પાંચ દિવસથી પીવાનું પાણી ન મળતા ડાકોર નગરપાલિકાએ મહિલાઓનો હોબાળો. શુદ્ધ પીવાના પાણી માટે મહિલાઓએ નગરપાલિકાના બારણા પણ પછાડ્યા અને ઘણી જગ્યાએ ક્ષતિ પણ પહોંચાડી. છેલ્લા કેટલાક સમયથી પાયાની સુવિધા મળતી ન હોવાને કારણે મહિલાઓમાં મોટો આક્રોશ ભભૂકી ઉઠ્યો હતો. છેલ્લા કેટલાક સમયથી ચીફ ઓફિસર હાજર ન હોવાની પણ ડાકોરના નાગરિકોની રાય. ઘણા સમયથી ડાકોરમાં પાયાની સુવિધાઓ જેવી કે પીવાનું પાણી, ઉભરાતી ગટરો તેમજ તૂટેલા રોડ રસ્તાઓને કારણે સ્થાનિકોને વારંવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે, જેને લઈને અંતે આજ રોજ ડાકોર નગરપાલિકાએ મહિલાઓનો તથા પુરુષો દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો હતો. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ દ્વારા.